આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નો બતવાગે રે, જણનણ ઝાલર ખનકે રે.
મો કમ્પ્લીટ થઈ ગયો, મો કમ્પ્લીટ થઈ ગયો. પણ આ મારો ભાઈબંધ ખાટિયો કેટલા દાડાથી મને મેણો મારતો હતો, કેટલા દાડાથી મેણો મારતો હતો કે મેઠા તારા સોળીની જવું છે કે મહેમાન ગતિ કરવા કે ગોબળે કે સેવી છે કે મહેમાન ગતિ કે કે હું કરી કે ગોબડાવાળા કે મહેમાન ગતિ. અલ્યા તને ખબર નહીં, તું સિટીમાં રહીશ શહેરમાં, તને ગોબડાની ખબર ના પડે. ગોબડાનો માણસ કેટલો આમ પ્રેમાળુ હોય, કેટલો દયાળુ હોય, પણ ઓને ખબર નહીં. આજ કહું છું કે હળો અમે આવીએ છીએ, ચિંતા કરજે ને, તને બતાવું છું કે મારા વેવાઈ સેવા છે અને મારા જમાઈ સેવા છે. લાય મને ફોન કરવા દે ઉપર વેવાઈ. હા, ફોને ચાર્જિંગમાં મેલ્યો તો મારા વેવાઈને ફોન કરી દેવા દે, એટલે યોને શું આખા પાછા હોય તો ખબર પડે કે.
હા બોલો વેવાઈ બોલો.
હા, જય શ્રી કૃષ્ણ વેવાઈ,
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ બોલો.
હું કરો છો? રોમ રોમ.
એ રોમ રોમ.
કહું છું આજે અમે હવે તમારે રાતે કોઈ સમાચાર આલ્યા નહીં, પણ કહું છું તમારે ઘેર પધારીએ છીએ.
ઓહો હો હો, તે કશો વાંધો નહીં, પધારો તે તાર, પધારો પધારો.
હા, હાર તો અમે આવીએ છીએ.
હા તે કશો વાંધો નહીં, આવો તે તારાને ખાસા ટાઈમ યાદ કર્યા.
હોવા હોવા મુકો લાવો ને હળો ને, આજ સમય સાથે જતા આવીએ ને મારા બેટાના સમાચાર આલજો રોશનીનો.
હાર હાર હાર.
એ હા, ભલે ભલે. જોજો ખાલી ફોનમાં વાત કરીશ તો કેટલી આનંદથી ઉત્સાહથી વાત કરી કે આવો આવો. અને આ ઓને ખબર નહીં લે કે ગોબડાના માણસો કેટલો પેલો હોય. તું આ હેડ, આજ તો તને તને મહેમાન કરતી ગોબડાની કરાવું, ખબર પડે. હા, શાણા આવશે હવે.
હા હા હાર હાર. ઓહો હો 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 હો, જો જો ઘણા વર્ષે વેવાઈનો ફોન આવ્યો તે કીધું કે વેવાઈ અમે આવીએ છીએ. અને નાના ભાઈ એના પાછું અમારા ઓગણે આજ તો ભગવાન સ્વરૂપે પધારે છે. અને ભાઈ અમારા ઓગણે મહેમાન છથી આપવા શું જો કીધું ટીનાવ શું જો બેટા, અલ્યા તારા હા હરો ને આવે છે.
બાપા હા શું છે
શું જો તારા હા હરો ને આવે છે, જો અભળે આજ તો ઘણા વર્ષે કેટલો ટાઈમ છો તારા હારાનો હોય આયા ઈયોના આબામાં હોય આવે એટલે કોઈ તકલીફ ના પડી જો.
એવું? હોવે હોવે હોવે, સાચી વાત હો બાપા.
અને આપણી એરા પાર ના લઈ જવા જો, એ રીતે એની હાચવણી કરવાની છે, બરોબર?
હા હા હા, આમ હાચવણી પૂરેપૂરી
આપણી ગોમડાની રહેણી કેણી એનું આમ એવું લાગુ ના જુઓ.
તો ગામડાના માણસો છે.
હા બરોબર, એટલે મસ્ત ખાવાનું બનાવો, એની એવી સેવા કરો કે ના આપણી કોર તોકણ જઈને વાત કર કે ભાઈ માણસો છે.
બરાબર. હા હા, આમ ખુશ થઈ જાવ છો.
હા બરોબર, તો ખાવા બાવાનું બધું
અરે હોભળો છે
હરખું બનાવો બેટા, બરોબર?
બધા
તમારા બાપુને આવશે કીધું.
કશું તારા બાપુને આવશે તે કોક સારું ખાવાનું બનાવો.
હા હા
બાપુ એમ કહેશે, હમણાં ફોન આવ્યો હતો મારે તો ફોન આવ્યો હતો કે સારું સારું ખાવાનું બનાવો ને પેલો ગોદડો નવો છે ને,
ફોન આવ્યો, હાલ ફોન આવ્યો.
હા,
ના હોય તો તું એ નેસાથી નવો ગોદડો કાઢજે મહેમાનો માટે.
હારું તે કાઢું અને ખાવાનું દાળ ભાત ને શાક રોટલી કરું.
અને
અને હું બાબા એક કામ કરો, હું ગામમાંથી કોક લેતા આવું સારું, તો પેલું મીઠાઈ લાવું થોડી અને ખમણ એવું બધું લેતા આવું.
હા એ લેતા આવો.
હો, પૈસા છે મારા આવો
અને પૈસા છે કાલું છે કા? હાર તો જોડો. અને એ બેટા ઘરમાં બધું વળકાઈ નાખવાડો, મહેમાન લાગવું ના જુઓ કહેવાય જેવું તેવું છે.
આવો. સાચી સાચી
મહેમાન આપણા ભગવાન કહેવાય, આપણા વગરના મહેમાન છે તે આબા હા પરુણા કહેવાય.
પર પરુણા કહેવાય ને આપણા.
કીધું છે તે તાર વેભાઈ તો તાર બેલા શું ખાઓ કીધું છે, બરોબર?
હા હા હા, તો હું જઈને આવું બાબા.
જો ગમ હારેડો જો.
હા, હું જલ્દી આવું ફટાફટ. હેડો.
આ સકરો એ મારો બેટો સંપલ ને બંપલ જો છો જા બેટા, કીધું હેડો ફટોફટ આયા, કચરો બસરો થોડો વાળી નાખજો. હેડો.
તાણ હું આ રોજ દાડો ઉગન પેલો મેઠિયો આવી જ જાય મારા ઘેર કે આ ગોબડાની જ બસ ગોબડાની જ અલ્યા વાતો લાવી દેવાની. ના ના, અલ્યા ગોબડામાં તો એકલી ગંદકીની કિચડ હોય. તાણ હું હું યાર શહેરમાં રહું છું ને મારો છોકરો શહેરમાં રહે છે. બસ આજ તો એના અંગાથી જવા દે, કેવું ગોબડું છે જોવા માટે. કંટાળો લવરી દે છે. આ બેઠો ને,
અલ્યા ખાટાભાઈ આવો, હું તો શાનનું વાટ જોઈને બેઠો હતો.
તમે તો વાટ જોઈને બેઠા જાઓ કે.
હા, ચાલ બધું વેવાઈને કહી દીધું છે.
હમ
હું કહું હળો અમે આવીએ છીએ.
હવે મેઠાભાઈ તમારી પરીક્ષા થ કે કે ગોબ ગોબડામાં જવાન છે તે.
કેમ? અલ્યા ભાઈ તમે મારા હંગાથી વખત આવો તો ખબર પડે કે ગોબડાના માણસો કેવો છે ને કે રીતે રાખે, હાવભાવ કેવો, આદર ભાવ કેવો હાલે છે એ ખબર પડે તમને. કોઈ હું ખોટું નહીં કહેતો તમને ગોબડા વિશે કોઈ.
અલ્યા મેઠા શેર જેવી મજા ના આવે ભાઈ ગોબડામાં. ને શેર શહેરમાં તો કેટલી ચોખ્ખાઈ હોય અને ગોબડામાં તો બધી ગંદકી ને ગંદકી જ હોય, જો ને ત્યાં મેણીઓ ને બેણીઓ પડ્યો હોય.
ભાઈ ગંદકી હોય પણ દિલ એવાનો સાફ હોય ખબર છે? ગોબડાના માણસોનો દિલ સાફ હોય ખબર છે? મનમાં ગંદકી ના હોય. જો ભાઈ
એ તો એ તો આજ જવું એટલે જોઈ લેવું સાફ સુથરી મેલો છીએ.
આ રળો
અને સિટીમાં તો ખાવાનું કેવું સારું સારું હોય.
અલ્યા સિટીમાં ખાવાનું હોય પણ હોય તો કટકો રોટલો પણ બધો ભેગો અંગાથી કોઈ ખબર છે?
અલ્યા અંગાજી કોઈ પણ જેટલી મોશો ઉપર બેસી જઈ હોય, આ ઘી જતી હોય છે.
અલ્યા એ ભાઈ બરોબર કદી રોગ થાય ગોબડા વાળાને? એ બધું સિટીઓ વાળાને હાલ્યું. લે હળો
એ તો જોઈએ છે રોગ થાય નહીં, એ જોઈએ છે ગોબડામાં. હો ભાઈ,
ભાઈ. હો તમારે ભાઈ અમે કોઈ એમને વખોણ નહીં કરતા. અમે અમારા વેવાઈ વર્યા છે અને મારા સોડી છે ખબર છે?
હા હા ભાઈ,
કારણ હું એક વખત નહીં જો પહેલા ગયો છું ઘણી વખત. જવા દે હળો, આવ જવા દે.
દાદા પકડ્યો
ઓહો જવા દે.
તાણ જોઈએ.
આયો આયો રે આવું છું. આ ચંપલ પહેરીને ઘર વાંખીને આવું એટલી વાર તમે રસ્તામાં જ ઉભા રહ્યા છો ને? હા હેડો.
અલે આ બલજીભાઈ ચમ શો શો હેડ્યા છો કુ
હા હા, ઓવા આ જવું છે બહાર, એક ભાઈ બંને ફોન કર્યો કા એટલે.
બાર દોસ્ત છે તે તે પણ કીધું વે ભાઈને ફોન કર્યો તો કે વે ભાઈને આવે છે.
હા
હોવ
તો રવા દઉં જવાનું તાર શું આ બાપડા વગણા તો ભાઈ ને તો
કીધું કેવા આવ્યો. હા એટલે કીધું ઘેર હોય તો આમ તો સોય જવાન ના હોય તો પછી આવજો ઘર બાજુ તે.
ના તો કાલ બાર જશું તો હું જવાની ઉતાવળ છે, એ કાલ જવાય છે મહેમાન આપા.
હા એટલે વે ભાઈને થોડું વે ભાઈને થોડું સારું લાગે.
હા ઓગણા શું એ આબ્બા.
હા બરોબર.
હા
હા તો પછી આવો તાણ ઘેર બાદ બરોબર.
હા રેડ આવું, આ બે પૈને આવું હાલ જ આવ્યો.
હો
હા મહેમાન જશે આબા ઓગણા, આપણે મહેમાન આવું તો આપણને કેવું હરખ લાગે. ભેંસ પઈ અને તરત જ જવું છે. આ ઇવન આયા પહેલા હું મોસા બોઠા કમ્પ્લીટ કરાવી દઉં, મારા ભાઈને કહી દઉં અને પોથરિયા કાઢું જઈને એટલે કે લાય ભેંસ પઈ જાય.
વે ભાઈ આવું છે. આ છોકરાને ગામમાં મોકલ્યો છે એ શાણા આવે છે શિખર. ખાવાનું બની જાવ બેટા, એ ખટકો રાખજો ખાવા.
હા ભાઈ, એ ભાઈ આયા કે નહીં આયા?
આવો ભાઈ મહેમાન આવે છે આવે છે મહેમાન.
આયા કે નહીં આયા મહેમાન? હા
ટીના ગામમાં મોકલ્યો છે તે કીધું બધું લઈ આય, તે ખાવાનું કોક થોડું હરખું બનાવી દે.
હા આમ કેવું લાગુ છો કે મહેમાનો સેવા સેવી કરી છો આમ એવું લાગુ ના જોવા, ઘણા દાડે આવું છું તે આમ.
હા એ તો આપણો હમ આપણો ગામડાનો નિયમ છે, આપણો ગામડાનો નિયમ છે એ તો મહેમાનોને સાચવવા પડે બરોબર છે.
હા
બે ભાઈને આવે છે તે કીધું આવતા રહેજો પાછા. હો આવી ભાઈ આવી ગયા. કીધું ખાટલો બાટલો પથરજો.
ઓય
હો વે ભાઈ આવો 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 આવો, રામ રામ
આવો આવો મેઠાજી.
રામ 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 રામ.
હા રામ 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 રામ
રામ રામ આવો, રામ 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 રામ.
આવો.
હા બાપા.
લાવ ગોદરું લાવ લાવ બેટા,
હા
બેટા
હા
તાર બાપુને આ લાવ.
ભાઈ ભાઈ હું પેલો બીજો ખાટલો લેતા આવું.
હા હા
હવે બેટા,
મેં ભાઈ કીધું કોઈ તકલીફ તો નહીં પડે ને આવવામાં?
ના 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 ના,
હા બેહો બેહો બેહો.
ભાઈ. અરે અરે મોસમ ગાળ્યું તો પેલું ના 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 એ અરે મોસમ પથરવા જજો, એ મોસમ નહીં સારું.
અરે ચાલશે, રવા દો કે. હા હા, અરે આપા તો કોઈ એવું નહીં.
હા તો મલાઈ દે લાવો.
અરે આવા લોખંડના ચો લાકડાનો બધું રાખો છે એવું.
ના ના થોડો ખાટલો સારો હોય તો એ લઈ લો
હા
હમ લેજે ભાઈ પકડીએ
ભાઈ, લઈ લો.
બેટા, સુખ શાંતિ બેટા?
હા.
મુકો લાય, અત્યારે તો ટાઈમ મળે તો જતો આવતા.
હા તો એ કીધું આ બાજુ રહેજો. હગા
અરે ખાટો બાબલા નહીં રહેતા સોસાયટીમાં
ઓ ઓ ઓ
પોણી હાલો હાલો
તું તો
સિટી.
પેલી તુલસી પાર્કમાં.
હા
એ બાજુ છે.
હાલો પોણી હાલો. બેહો બેહો.
એટલે વાઘુભાની નહીં, એ પણ હારી જારે.
ઓ હા હા.
હમ
હાલો મહેમાન ના હાલો.
સરપંચમાં શું કહું?
હમ ના, એ ભાઈ છે.
સરપંચ? હા હા,
આવો પધારો.
હો હો જમાઈ, હા શાંતિ, હા જમાઈ શાંતિ.
લે મેઘજા રે.
બેહો તમે, બેહો બેહો, વાંધો નહીં, બેહો હગા, બેહો, વાંધો નહીં, આવો બેહો બેહો.
બે બે
કીધું બેટા ચા બનાવી દે થોડો મસ્ત હેડો.
અરે વેવાઈ હોભળો, ચાનું તો રવા દો કે હું તો પીતો નહીં.
હું એ નહીં ભાઈ પીતો.
હા
હા તો જા બેટા આપણો શરબત બનાવી દો, તો કોક બાટલી
શરબત કરું.
ના, ગોમમાં બાટલી બાટલી મંગાવી દો.
બાટલી લઈ આવો ગલ્લા તે.
બાટલી નહીં લાવવી.
હા
ના ના ના, બાટલી નહીં પીતો.
ઠંડુ લેતો હું ઠંડુ.
હા
હા કોક ઠંડુ લેતા
હોબળો કહું,
ના ના રવા દો જમાઈ, ઉતાવળ કોઈ કરવી નહીં આપણે, કોઈ હળામળા નહીં.
ના નહીં લાવવી.
બે લેબુ પડે, શરબત કરી દઉં.
હા તો બનાવ્યો
લાંબાની ધોધ કીધું હગો સુધી.
શરબત કરી
ના ના હું નહીં પીતો.
હા તો થોડો શરબત બનાવો.
હા હું સબ વેવાઈ બીજું કે બસ શાંતિ છે.
હા શરબત બનાવો. હું સબ બીજું એ હોય કયો, શાંતિ છે ને?
તાળા
હા હા તમે યાર આયા ત્યાં મને તો ખૂબ આનંદ થયો.
હા
અમારા ઓગણ મહેમાન ચોથી આબા, મહેમાન તો ભગવાનનું સ્વરૂપ કહેવાય.
ના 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 વાત સાચી છે, પણ આ તો ઘણા સમય આવ્યો નતો.
હા હા
મગો લાવો મારા છોડીને જમાઈને ભેગું થતો હોય ને તો મને ભેગું થવું હતું કે તે વળી મગો લાવો જતો આવો.
ના ના બરોબર બરોબર, સરસ કરી તે તમે આયા તે. બોલો
હું તો વાવેતરમાંથી.
આ વાવેતરમાં થોડી ઝાર વાઈ છે, થોડા એરંડા વાયા છે.
હા હા હવે હવે હા પણ એ તમારે કપાસ એવું છે?
હા, હું છે બીજું શાંતિ છે આમ? કપા વાયા છે બે વીઘા. હોવા,
હા હા ના સારું, ખેતી તો કરવી પડે.
મહેમાન કીધું તમારા ભાઈ બંધ છે?
ઓવે મારા ભાઈ બનશે.
હા હા
ઓ તો કે આ મૂકો હળો તાણ આપણે એટલે.
ના ના બરોબર.
ઘરમાં બધા મજામાં છે ને આમ?
હા બધો મજા મજા હો, એકદમ મજા મજા.
ઘરમાં બધા? હા
શું છે તમારે બી?
બોલો કાકા, કોઈ તકલીફ બકલીફ તો નહીં પડતી ને?
ના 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 હો.
હા હા કહેજો હો, તકલીફ હોય તો કોઈ કહેજો.
તમારે વળી સારું છે, આ બધું આટલા સોયલા છે કે સોયલા છે, સારું છે એટલે.
બસ આટલું આવડે. હા સોયલા બોયલા છે તે.
હા અને ખેતરમાં રહો છો એ સારું છે.
હા
મેડા ભાઈ ખરી હો, ગોબડાની મહેમાની કરી ખરી.
હા એટલે આ કાંટા ભાઈ હજી જોવો, તમે જોવો હજી તો અરે પહેરાના ને પાથરાના જેવું રાખે છે તમને.
કેટલા રહ્યા બેટા?
હા હજી તો તમે જોયું નહીં ગોબડાનું જીવન, ગોબડાના લોકો નહીં જોયા.
ઘર જાણો છું પણ મન મોટો છું હો.
આ તણ એ જ જોવાનું છે.
હા
નતું કરવાનું તમે
અરે તો ચાલતું હોય,
ના ના પીઓ.
અરે યાર
ના ના
ચાય પીતા નહીં, ઠંડુ નહીં પીતા, પણ શરબત તો પીવો પડે કે.
અમારા ઓગણા આયા ને તમે. હા
ખોટી હળામાળા મારે બે માટે હું ખોટી કરો છો?
એ શું કોઈ હળામળા કયો. લ્યો કીધું બેટા ખાવાની તૈયારી થઈ જાય છે?
આપણે તૈયાર જ છે.
હા
આવો રોધવાન રોધી કાઢ્યું,
હા હા તો પછી.
અરે ભાઈ તમે હું કા અમારા માટે આટલું બધું પેલી કરો છો?
અરે યાર એ ભાઈ તમે આયા અમારા ઓગણા ભગવાન થઈને અને અમે વચ્ચે તમને પૂછા જવા દઈએ તો પાલવા મન કયો.
હા
અમારી વાતો થઈ યાર ગોમમાં. તે લાવ બેટા લોટો પડતા હળો, ખબર દી હળો.
એવું
આ બધું મેં તો આ હોભળ્યું ને, હા એમાં અડધો જ હું એમાં ધરાઈ ગયો બોલો.
હમ એવું? અલ્યા કાટાભાઈ જિંદગી જીવવી ને ભગવાનને જો હું તો કહું છું ગોબડામાં જન્મ આલે ને તો સારું, સમજ્યા?
હા હા
હું તો અરજી ભગવાનને કરું છું ગોબડામાં જ આલવાનો જન્મ આપણો.
ગોબડામાં છે વીઘો જમીન મળશે ઘર બનાવવા માટે?
હા એ વાત સાચી છે, વાત સાચી.
હા
શું છે ભાઈ બીજું કયો, તમે તો આવતા જ નહીં અમારી બાજુ.
બસ શાંતિ છે. આબાનું તો કાહેતી મની પાલી એટલે પાછા
હા
હાથ ધોઈ નાખજો,
થોડો થોડો કોમ હોય. દોરા બેટા હાથ દોરે દે હળો.
હાથ ધોઈ
ભાઈ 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 ભાઈ
લેજો, લુકટ હાથ લુકટ.
વાહ વાહ.
રવા દો રૂમાલ તો શું અમારે.
ના ના એ તો બતાવો.
લે હળો ખાઈ લઈએ તાણ, હળો મોટું ભલી હાલો તો કોઈ ખાવાનું તો એવું નહીં.
હા હા ખાઈ લે હેડો.
ના ના,
તે આ હોને કે અંગાજે આપણા જમી લી.
લે હળો.
ના ના તમે ખાઈ લો, અમે
ના વેભાઈ, અમારા
હા
તમે પેલા.
હગા કેવું હોય, તમે જમી રહો મહેમાન, પછી અમારા છોકરોને જમાડીએ.
હા
એ પેલા અમારા છોકરું એ ના જમે.
વાહ વાહ વાહ, એવું છે?
હા હા લેહડો, તમે જમી લેજો.
મહેમાનોને પહેલા જમાડવાના.
વાહ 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 વાહ.
લેહડો,
લે
હાડો.
પણ મહેમાન પેલા
હા,
ખાટા ભાઈ જોવો તાણ, આવાનું નોમ તાણ મહેમાન ગતિ, ગોબડાની મહેમાન ગતિ કહેવાય. આ તમે કહેતા હતા ને કે ભાઈ મેઠાભાઈ ના વેવાઈઓ સેવા છે, જોવા ગોબડાના.
રમો બેટા હોય.
પછી ખાવા લે બેટા.
અલ્યા મારા મનથી તો એવું છે કે ગોબડામાં એકલું ગંદકી ને બધું હું કોઈ નહીં હોય, કશું કોઈ પૂંછી ખાવાય, પણ આ તો મારા કોનના પડદા ખુલી ગયા.
લે હળો હજી તો બતાવ. ના ના કોઈ ના ના ના
કોઈ તકલીફ છે?
ના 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 કોઈ તકલીફ નહીં.
ના ના કશું નહીં. લે લે આ છોકરાની કઈ ગઈ છે કે?
ના ના પછી બે તો હા તમે પેલા જમી લો મહેમાન.
હા બેટા અટકે
ના ના વેભાઈ હોભળ્યું, કોઈ છોકરું અમારા એમને પેલા નહીં જમે.
ના ના, એ તો પછી ખવડાવીએ છે.
એવું આ કચરો પડે થોડો.
ઓહો
કહું તમે જોકું બાજુમાં બેહો ઘણી વાર, વાયરો બાયરો તાપ વધારે લાગે તો.
બાપા તો એ પછી બેસી બધા.
પછી પછી બેટા
એ કહું આલજો બધું કાઢીને.
હા, આપણું કાઢી દો ખાઈ. હા, ગરમી એવી પડે છે ને તું જોઉં તો કશું પેલું મેઠું બેઠું વધારે તો નહીં પડી કા?
ના, બધું કમ્પ્લીટ જ નાખ્યું.
ઓના પાછા એ પાછા કે કશું ખાવાનું બનાવ્યું છે આપણો?
ના ના, બધું કમ્પ્લીટ જ એકદમ વિચારીને જ બનાવીશ.
ઓ આપણા ઘેર મહેમાન આવ્યા તો એવું થવું ના જુઓ કે અમે ખાવામાં કોઈ શાર નહીં આવ્યું.
ના ના, કમ્પ્લીટ ના નામ પડો.
તાણ
ના હા ભાભી
હાવ ભાઈ મજા
હા
સમજી ગામમાં જવું હેડ આબુ હોય તો.
બોલો. મમ્મા ના ભાઈ, મારા ઘેર થોડો મહેમાન આવ્યો, પરુણ આવ્યા છે, મારા હારો ને આવ્યા છે અને એના અંગાતી પેલા મારા કાકો હારો છે.
હાવ જતા યાર. કોણ આવી છે? ના ના, મહેમાન આવે તો પેલો હાચવો.
ના ના, મહેમાન હાચવવું પડે યાર. આજ હું નોકરી નહીં ગયો ને, મોં રજા પાડી છે ને.
ના ના, બરોબર છે, તો હું જતો આવું તાર.
હા, તું જતો જા, માર ને આવો ભાઈ.
હા
આમ તો આવત પણ મહેમાન આવે છે કે નહીં આવતા નહીં?
હા હા.
હા, શું થાય નહીં, મહેમાન તો હાચવવું પડે કે આપણે તાર તાણ.
હા, મહેમાન આવ્યા હોય શું મહેમાન રોજ આવીને બેસી રહેવાના? અને ભાઈ લઈ જાય વાત.
લાવ બેટા હેડો.
લે રૂમાલ આલજો. અચ્છા, ઉતાવળ કરી દે.
ચમ ઉતાવળ કરી?
ખવરાય ખવરાય.
ના તમે કોઈ ઉતાવળ કરી નહીં. ખાવાનું તો સારું બનાવી દો બેટા.
હા વેભાઈ, વેભાઈ કીધું કોઈ તકલીફ તો નહીં પડી કા?
સરસ સરસ હો ભાઈ.
ના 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 હું હવે તકલીફ પડે હવે તમે હોય ને મને કોઈ તકલીફ પડે?
આ તો જેવું જેવું બને એવું.
ઉભા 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 રહો થોડું.
ના ના કશું
ના ના કશું વાંધો નહીં હો. આજે ધરણ ખાધું હો મેઠાલાલ, મજા આવી જાય હો.
કીધું વેભાઈ કોઈ તકલીફ પડે તો માફ કરજો.
ના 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 કશું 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 નહીં. મસ્ત ખાવાનું બનાવ્યું હતું ને. હવે હોપળો હવે જો કોઈ મારે વધારે રોકાવાય એવું નહીં, હજી મારા ઘેર જઈને બસ થોડું કોમ છે.
પણ રહી જાવ તો આજનો દાડો ખાલી.
તમે ને ના બેટા એ તો વળી એવું હોય તો આવશું તારે માન બધો અમે એક દાડો.
હા
હો
હવે ચાણા પછી આવશો?
પણ આ મહેમાન ચોથી આવવા પછી.
આવશું.
એ તો આવશું કોક દાડો, હવે તો આવશું આપણો મેઠાલાલ.
હા,
હા
હા
આ તો રોકાઈ દો.
ના ના
ના ના એ તો આવશું આવશું કોક દાડો આવશું.
હા,
મેઠાજી કોમ ના ધરો આજનો દાડી.
હા
ના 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 તમારે તમારો ભાવ છે પણ હારું રવાય એવું નહીં અગા.
હા
હા વેભાઈ, હા જવું છે તાર.
લેવડો હા એ આવજો. હા
હા આવજો હો વેભાઈ.
એ ચા પાણી તો કરીને જો.
હા આવજો આવજો.
ના હવે એ તો વળી આપણે પછી વળી આવશું. હા લે બેટા.
હા રવા દો
હા
ના મારો
કે પણ
ના ના
ના ના,
એ નહીં,
ના બેટા જમાઈને આવજે.
મારે નહીં, ના ના.
ના ના લે તમે રાખો રાખો.
ચાલ ચાલશે. ના ના
અરે
ના
ના, મારે
ના હોય,
અરે રાખો રાખો, ના ના રાખો.
અરે ના વેવાઈ,
મેઠાલાલ હાલો.
હા
અરે ના હોય, બધા ના હોય.
અરે બધાને ના
ના ના ના ના, હાલો હાલો હાલો
ના બેટા, લે
ના.
હાલો, ના ના, હાલો હાલો,
ના લે રાખ. હા બેટા આવજો, તમે આવજો
આવજો
એ ભાઈ આવજો તારો.
આવજો આવજો,
આવજો. હા,
એ આવજો હો.
એ આવજો,
અને આવતા રહેજો પાછા, હમણાં જ આવતા
કોઈ તકલીફ બકલીફ હોય તો માફ કરજો.
એ હા
નહીં તે.
અને
એ આવજો હો.
એ આવજો.
સોસાયટીમાં આવો તો આવજો બધો.
આ તો મેં તૈયાર મેં મેં
હા ત્યાં ખટાલાલ શું થયું પાછું? કોઈ ભૂલી ગયા કો તમે તો?
અલ્યા ભૂલી નહીં ગયો હું ભાઈ, ફોન ભૂલ્યો.
શેમ ફોન ભૂલ્યા? આ સલો છો તો કમ્પ્લીટ નહીં છે, આ રસ્તા કમ્પ્લીટ જઈએ છે ને હું ફોન ભૂલ્યા?
અલ્યા મેઠાલાલ, ગોબડાની મહેમાન ઘરી તો એક નંબર નહીં.
હા હા
હા, એક નંબર નહીં. એવાના સંસ્કાર મી જોયા, એવાનો પ્રેમ ભાવ જોયો, એ આપણને ખવડાવીને એવાને લોકોને ખાધું બોલો.
હમ બીજું કોઈ?
અને શેઠ ઝોપા સુધી મેલવા આવ્યા, શેઠ ઝોપા સુધી. અને અમારા સોસાયટીમાં હજી તો કોઈ ઘરની બહાર નહીં નીકળતું વાત છે. વાહ ભાઈ વાહ, ધન્યવાદ છે હો ભાઈ.
તાણા તમને દાડા મેં કહેતા હતા, એમને વાતો કરતા હોય કે ગોબડાના લોકો માયાળુ હોય, હા પ્રેમાળુ હોય, આ મહેમાન ગતિ ગોબડાની જોરદાર હોય, પણ તમે મોનવા તૈયાર નતા.
બોલો, એવાનો ઘર જાણો હતો પણ મન મોટો હતો, ખાલી ખાવાનું કેટલી જાતનું મનાઈ દીધું તું લોકોને.
અલ્યા તાણે તમે નહીં કહેતા કે ગોબડામાં ગંદકી હોય? માણસમાં ગંદકી નહીં હતી ગોબડામાં, ખબર છે? ગોબડાના લોકોમાં ગંદકી નહીં હતી, મનમાં પાપ ના હોય.
હા, એ વાત સાચી છે, વાત સાચી છે.
તો પછી
આ તો મારે તો પેલું કેવું થયું કહેવત નહીં કે કૂવામાંથી ડેટકો બહાર નીકળે ને એટલે મરી જાય. મારા આવું હતું કે ગોબડામાં જઈએ ને એટલે જો ત્યાં ગંદકી અને માણસ એ ગંધાતો હોય, પણ આ તો ભાઈ પ્રેમ ભાવ જોયો એટલે હો ભાઈ.
તો પછી તાણે જોઈ જોણીને મહેમાન ગતિ.
વાહ ભાઈ. હા, બેઠા જો કોઈ વધારાનું બોલે છે તો માફ કરજો હો ભાઈ.
હા ના તો તને કીધું ભાઈ ને, તને જાતે જાતે તને મહેમાન ગતિ કરાય, તને તને ખબર પડે ને.
વાત સાચી છો.
લે હળો જવા દે, હળો તાણે હળો.
હા
તો જોઈને મિત્રો, જો ગોબડાના કેવા માયાળુ લોકો હોય, હા કેવી અમારા અમારી મહેમાન ગતિ કરી અને આ ખાટાલાલનો જે ભ્રમ હતો એ કાઢી નાખ્યો, તો અભિમાન ઉતરી ગયું મિત્રો.
હા ભાઈ, અભિમાન ઉતરી ગયું મારું મિત્રો.
અને તમે ગોબડાની મહેમાન ગતિ કરજો, ગોબડાના લોકો માયાળુ હોય.
હા ભાઈ હો.
અને અમારો વિડીયો ગમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતા.
અને હું યા ગોબડામાં વીઘો જમીન રાખીને બંગલો બાંધવાનો છો ભાઈ, અને એ ગોબડામાં જતું રહું છે હો કાકા.
હા ઓવે હું કેવું, અને આયા કાકુ જોવા પાછા મને આવજો કેવા, કેમ છો કાકા?
હા, ખરો ખરો, જય માતાજી.
હા જય માતાજી, જય માતાજી.
અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હર્ષિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.